Preview.
ભુજ શહેરના બાપા દયાળુ નગર, ભૂતેસર પાસે ગટરનું પાણી નદીની જેમ વહે છે. લોકો દુર્ગંધ અને ગંદકી વચ્ચે રહેવા મજબૂર છે. ન તો કાઉન્સિલર આવે છે, ન નગરપાલિકા ધ્યાન આપે છે. શું આ સમસ્યા માટે કોઈ ઉકેલ આવશે? ભુજ શહેરના બાપા દયાળુ નગર, ભૂતેસર પાસે લોકો ગંભીર મુશ્કેલીમાં છે. આ કોઈ નદી નથી, છતાં રસ્તાઓ ઉપર નદીની જેમ ગટરનું પાણી વહે છે. દુર્ગંધભરેલા આ પાણી વચ્ચે લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળવા પણ ડરે છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે વર્ષોથી તેઓ આ તકલીફમાં જીવી રહ્યા છે, પણ નગરપાલિકા કે કાઉન્સિલર કોઈ સાંભળતા નથી. લોકો કહે છે કે તેમની બદનસીબી છે કે તેમને આ ગંદકી વચ્ચે જ રહેવું પડે છે. હવે પ્રશ્ન એ છે કે નગરપાલિકા ક્યારે જાગશે અને લોકોની આ તકલીફમાંથી ક્યારે રાહત મળશે? રિપોર્ટ રજા કબડા, એડિટ ધરકાસ મોખા, Ahmedabad dastak news.